નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યૂઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેરમાં મુસ્લિમ બિરાદરો દ્વારા આજે દસમા ચાંદે તાજિયાને વિસર્જન કરી ઠંડા કરવામાં આવી રહ્યા છે. ત્યારે આજ રોજ બહુચરાજી મંદિરે ઈમામવાડાના તાજિયાને જુલુસ કાઢી પંચદ્રવ્યોના પાણીનો છંટકાવ કરી ઠંડો કરવામાં આવ્યો હતો. છેલ્લા બસો પચાસ વર્ષથી ખાટકીવાડા ગૌસિયા મસ્જિદ પાસે તાજિયાની સ્થાપના કરવામાં આવી છે. આ તાજિયા ઇમામવાડામાં ગુલાબજળનો છંટકાવ કરી પાછા મૂકી દેવાય છે અને પછી બીજા વર્ષે આ જ તાજિયા ફરીથી બેસાડવામાં આવે છે. હઝરત ઇમામ હુસેનની શહાદતની યાદમાં મોહરમ પર્વની ઉજવણી કરાય છે. મુસ્લિમ માટે આ નવા વર્ષના પર્વનો શોકનો પર્વ છે. વડોદરા શહેરમાં મુસ્લિમ બિરાદરો તેમના ધાર્મિક પર્વ એવા મોહરમની ઉજવણી કર્યા બાદ આજરોજ દસમા ચાંદે શહેરમાં તાજિયાઓની સવારી કાઢવામાં આવે છે, જેમાં શહેરના ઇમામવાડાના તાજિયાને પરંપરા અનુસાર પૌરાણિક બહુચરાજી મંદિરે ખોલવામાં આવ્યા છે. શ્રીફળ વધેરી પંચદ્રવ્યના જળનો છંટકાવ કરી મંદિરના પૂજારીએ તાજિયાને ટાઢા કર્યા હતા. તાજિયાને રામપાર્ક પાસે આવેલા કરબલાની જગ્યામાં મસ્જિદની પાછળના મેદાને લઈ જઈ દફન વિધિ કરાશે. Bureau report, Lokmaitri news, Vadodara.
Karelibaug સ્થિત આવેલ સુપ્રસિદ્ધ અને પૌરાણિક બહુચરાજી મંદિરના પૂજારી બિરેન રમેશચંદ્ર તમામને જણાવું છું કે આજે મોહરમનો પર્વ હોવાથી નાગરવાડા સ્થિત ઇમામવાડો જે છે ત્યાં આગળ આ તાજિયા બેસાડવામાં આવે છે અને પ્રતિવાર્ષિકની જેમ આ તાજિયાને બહુચરાજી મંદિર ખાતે લાવવામાં આવે છે. ત્યારબાદ આ તાજિયાનું બહુચરાજી મંદિરના પૂજારી દ્વારા પંચદ્રવ્યોથી વિસર્જન કરવામાં આવે છે. ત્યારબાદ આ તાજિયાને આજવા રોડ સ્થિત ગુલિસ્તાન એપાર્ટમેન્ટ છે ત્યાં આગળ આ તાજિયાને દફનાવવામાં આવે છે. આ પ્રણાલી આશરે અઢીસો વર્ષથી ચાલતી આવી છે, જે અત્યારે હાલમાં પણ ચાલુ જ છે. કદાચ વડોદરા કાં તો ગુજરાત કાં તો વિશ્વના આ એકમાત્ર એવા તાજિયા હશે કે જેનું વિસર્જન બહુચરાજી મંદિરના પૂજારી દ્વારા કરવામાં આવે છે. ત્યારબાદ આ તાજિયાને દફનાવવામાં આવે છે.
Lokmaitri news સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.